અમદાવાદ, ગુજરાતમાં ટૂંક સમયમાં જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના કારણે રાજ્યમાં વરસાદનું જોર વધશે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 17મી 20 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ પડશે. આ સમયગાળામાં ગુજરાતના કોઈપણ ભાગમાં 8 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. ખાસ કરીને 19મી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કયા વિસ્તારોમાં વધુ વરસાદ? આગામી વરસાદી સિસ્ટમની અસર હેઠળ વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. ત્યારબાદ મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. નદીઓમાં પૂર જેવી સ્થિતિ અને ડેમની સપાટીમાં વધારો. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. આ ઉપરાંત સરદાર સરોવર ડેમ સહિત અન્ય જળાશયોની જળ સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થઈ શકે છે. રાજ્યમાં અત્યાર સુધીનો વરસાદ. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 63% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 67.11% વરસાદ વરસ્યો છે. કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.47%, પૂર્વ મધ્યમાં 64.87% અને સૌરાષ્ટ્રમાં 55.11% વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર ડેમ 82.91% ભરાયો છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 67.97% પાણીનો સંગ્રહ થયો છે.